નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ શરીફભાઈ છે અને હું ભડકત ગામનો વતની છું. પાયોનિયર કંપનીની અંદર છેલ્લા દસ વર્ષથી કામ કરી રહ્યો છું. આજે આપણે ડભોના અગ્રણી ખેડૂત સાથે આવ્યા છે અને એમનું પાયોનિયર અઠ્ઠાવીસ સડસઠ જે ડાંગર છે પાયોનિયરની, એના વિશે શું અભિપ્રાય છે એ આપણે એમને મંતવ્ય આપણે એમને જાણીશું. તમારું નામ?
મારું નામ જીગ્નેશભાઈ કનુભાઈ પટેલ, ડભોઊ ગામનો વતની, તાલુકો સોજીત્રા, જિલ્લો આણંદ.
તમારો મોબાઈલ નંબર?
એકાસી ત્રેપન છ્યાસી ઓગણપચાસ તેતાલીસ.
ગયા વર્ષે તમે ડાંગર કરેલી?
હા, કરી કરી.
કેટલા વીઘા કરેલી?
પાયોનિયર કંપનીના શરીફભાઈ કરીને એક ભાઈ છે, તમે જ સેમ્પલની આપી હતી, એક કોથળી આપી હતી, એક પેકેટ ત્રણ કિલોનું. એ બિયારણ નાખ્યું હતું ધરું, એમાંથી અડધું વીઘું રોપી હતી.
તો અડધા વીઘામાં તમને કેટલું ઉત્પાદન મળેલું?
અડધા અડધા વીઘામાં મને પોસઠથી સિત્તેર મણનો ઉતારો પડેલો.
અને ઘાસચારો?
ઘાસચારો ત્રણું ગઠ્ઠા પડેલા.
શું વાત છે! તો આ વર્ષે એના આધારે તમે અઠ્ઠાવીસ સડસઠ જે ડાંગર કરી છે તમારા ખેતરમાં, બરાબર ને?
હા.
એના વિશે તમે તમારો અભિપ્રાય શું છે?
ગયા વર્ષે મને ફાયદો વધારે રહ્યો પાયોનિયર ડોંગરમાં, તો આ વર્ષે મેં મારી બધી જમીનમાં બધી પાયોનિયર જ કરી છે.
કેટલા વીઘા કરી છે?
સાત આઠ વીઘા.
બધી જ પાયોનિયર કરી છે.
બધી પાયોનિયર.
અને એમાં તમને એના કંટીને એનો જે આ દાણા વિશે તમારે શું કહેવું છે?
એ પાયોનિયર ડોંગર કરવાથી શું ફાયદો છે? એની કંટી લોબી આવે છે, ઘાસચારામાં વધારો છે અને આટલો આ વર્ષે આટલો વરસાદ પડ્યો, વાવાઝોડું આવ્યું, તેમ છતાં અડીખમ ઊભી છે, હજુ એક છોડવો પણ પડ્યો નથી. જે
એટલે મતલબ શરીર એનું મજબૂત આવે છે, બરાબર ને?
હા, એનો પાયો મજબૂત છે.
હા, અને લોરિયું પણ મતલબ કંટી પણ લાંબુ, વજનદાર.
લોધિયું લોધિયું પણ લોબુ અને વજનદાર છે, કંટી વધારે છે, બીજી જાત કરતાં આમાં વધારે છે દાણો.
ઓકે, બરાબર. તો તમે આજુબાજુના વિસ્તારના જે ખેડૂત જે મિત્રો છે એમને શું સંદેશો આપવા માંગો છો?
એમને તો ખેડૂત મિત્રોને એ જ સંદેશો હોય કે જેમાં ઉત્પાદન વધારે મળતું હોય એ જ જાત થાય, એ જ ડોંગર થાય કે બે પૈસા વધારે મળે અને જે આ ચોમાસામાં, વરસાદમાં, વાવાઝોડામાં જે ડોંગર પડી જાય છે એના નુકસાનથી બચી શકે.
પ્લસ ઘાસચારો. ઓકે, ખૂબ ખૂબ આભાર જિજ્ઞેશભાઈ તમારો, બરાબર.